હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat education પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 BA માં વિભાગ સી માં પ્રકરણ નંબર 2 નું સોલ્યુશન. આજે આપણે આપણી YouTube channel SS Gujarat Education provided by owner Sonar Shubham દ્વારા આજે જે પ્રોવાઈડ કરવામાં આવે છે એનું સોલ્યુશન પ્રકરણ નંબર 2 નું આપણે આજે જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ની કિંમત માત્ર માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો.
ચાલો શરૂ કરીએ ધોરણ 11 BA ગાલા અસાઇનમેન્ટ વિભાગ સી પ્રકરણ 2. જીવન વીમો એટલે શું? જે વ્યક્તિનો વીમો લીધો હોય તે વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે વારસદારને અથવા નક્કી કરેલ મુદત પૂરી થાય ત્યારે વીમા કંપની વીમો લેનારને નક્કી કરેલી રકમ ચૂકવી આપવાનું વચન આપે તેવા વીમાને આપણે જીવન વીમો કહીએ છીએ. વખારનો અર્થ: વખાર એટલે પેદાશનો સંગ્રહ કરવાનું સ્થળ કે જગ્યા. માલના સંગ્રહ અને તેની જાળવણી માટે વ્યવસ્થાને કે સેવાને વખાર કે ગોદામ કહીએ છીએ. ઓકે, પ્રીમિયમ એટલે શું? તો મિત્રો, પ્રીમિયમ એટલે વીમો ઉતરાવનાર નિશ્ચિત જોખમ સામે રક્ષણ મેળવવાની બાંહેધરીના બદલામાં અવેજ તરીકે જે રકમ આપીએ છીએ તેને આપણે પ્રીમિયમ કહીએ છીએ. સંપૂર્ણ ભરોસાના સિદ્ધાંતનો ભંગ ત્યારે શું થાય? જ્યારે વીમાના પક્ષકારને ખબર પડે કે સંપૂર્ણ ભરોસાના સિદ્ધાંતનો ભંગ થયો છે ત્યારે વીમા કરારને રદ સમજવામાં આવે છે અને વીમો લેનારને તેને ભરેલ પ્રીમિયમની રકમ પરત મળી શકતી નથી, તેમજ થયેલ નુકસાનને સામે વળતર મેળવવાનો તેનો હક રહેતો નથી. વીમાના અનેક નવા પ્રકાર પૈકી ગમે તે ચારના નામ. તો મિત્રો, વીમાના અનેક નવા પ્રકાર છે, એ પૈકી ચારના જે નામ છે એમાં સૌથી પ્રથમ જે છે કામદાર વળતરનો વીમો, ગાયકને તેના ગળામાંથી સૂર માટેનો વીમો, શ્રમિકો માટેનો વીમો તથા વિદ્યાર્થી સમૂહને મળતા સામાન્ય અને સામાજિક નુકસાન વળતરનો વીમો. આગના વીમામાં વીમા યોગ્ય હિત ક્યારે હોવું જોઈએ? આગના વીમામાં વીમો ઉતરાવતી વખતે એ માલ મિલકતને આગથી નુકસાન થાય ત્યારે વીમાદાર માલ મિલકતમાં વીમા યોગ્ય હિત હોવું જોઈએ. ઇન્સ્ટન્ટ મની ઓર્ડર દ્વારા કેટલી રકમ કેટલા સમયમાં મેળવી શકાય છે? તો એનો ઉત્તર છે, ટપાલ ખાતા દ્વારા ઓનલાઈન ટેકનોલોજીના ઉપયોગથી ઇન્સ્ટન્ટ મની ઓર્ડર, જેને આપણે આઈએમઓ કહીએ છીએ, એના દ્વારા 1000થી 50,000 સુધીની રકમ ભારતમાં કોઈ પણ સ્તરે એક જ દિવસમાં મેળવી શકાય છે.
રેલવેમાં ચાલક બળ તરીકે શેનો ઉપયોગ થાય છે? રેલવેમાં ચાલક બળ તરીકે કેબલ, ગુરુત્વાકર્ષણ, ચુંબકીય શક્તિ, ગેસ ટર્બાઇન વગેરેનો ઉપયોગ થાય છે. હોવરક્રાફ્ટનો ઉપયોગ ક્યાં થાય છે? બે નજીકના દરિયા કિનારાના સ્થળો, જ્યાં પાણી અને સપાટ જમીન હોય ત્યાં મોટા પંખાથી ચાલતા હોવરક્રાફ્ટનો ઉપયોગ થાય છે. હવે ગેસ પરિવહન માટે નખાવવામાં આવેલ પાઇપલાઇનનો બે ઉદાહરણ આપો. તો મિત્રો, આપણા ગુજરાતમાં જ હજીરાથી મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં ગેસ પરિવહન માટે પાઇપલાઇન નાખવામાં આવેલ છે. ભારતમાં કયા રાજ્યોમાં પાઇપલાઇન દ્વારા ક્રૂડ ઓઇલ, પેટ્રોલિયમ પેદાશોનું પરિવહન થાય છે? તો એનો ઉત્તર છે ભારતમાં આસામ, બિહાર, ગુજરાત, ઉત્તર પ્રદેશ અને હરિયાણા જેવા રાજ્યોમાં પાઇપલાઇન દ્વારા ક્રૂડ ઓઇલ અને પેટ્રોલિયમ પેદાશોનું પરિવહન થાય છે. તો મિત્રો, હવે મળીશું આના બીજા ભાગમાં. ત્યાં સુધી જેને પણ ગાલા અસાઇનમેન્ટની PDF જોઈતી હોય, માત્ર ને માત્ર 50 રૂપિયામાંથી મેળવી શકે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ધન્યવાદ. જય શ્રી રામ.